આજ રોજ વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે વાર્ષિક સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમ મંથન બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
વિદ્યાદીપ યુનિવર્સિટી ગુજરાતની એકમાત્ર ગ્રામીણ અને શહેરી યુનિવર્સિટી હોવાનું ગૌરવ ધરાવે છે. વિશ્વવિદ્યાલય તેની શૈક્ષણિક શ્રેષ્ઠતા તેમજ તેના વિશિષ્ટ કાર્યક્રમો માટે જાણીતી છે. યુનિવર્સિટી દ્વારા તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી અને આજે પહેલી માર્ચના રોજ મંથન બે હજાર પચીસના વાર્ષિક સમારોહ અને ઇનામ વિતરણના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શૈક્ષણિક શ્રેષ્ઠતા, સાંસ્કૃતિક પ્રદર્શન અને વિદ્યાર્થીઓની સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઘરડા કેમિકલ્સ પાનોલીના મેનેજર શ્રી અતીત કાપડિયા ભવ્ય વાર્ષિક સમારોહ દરમિયાન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મહાનુભાવોમાં શ્રી નીરવ માંડલેવાલા, ડોક્ટર આશીષ નાયક, શ્રી હાર્દિક કોઠિયા, શ્રીમતી નીતાબેન પટેલ, શ્રી પીએચ જાડેજા અને શ્રી પિયુષ ચંદક તથા વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, ઉપપ્રમુખ doctor Hirenbhai Patel, provost doctor Vipul Shastri, registrar doctor Vilin Parekh, campus director Shri Mukundbhai Patel અને એકેડેમિક ડિરેક્ટર ડોક્ટર અજય શાહ મંથન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસ્તુત કાર્યક્રમને દૈદીપ્યમાન કર્યો હતો. પ્રતિષ્ઠિત મહેમાનોનું ભારતીય પરંપરા મુજબ સ્વાગત કરી કાર્યક્રમનું સત્તાવાર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત આત્માની પોષક એવી પવિત્ર પ્રાર્થનાથી થઈ. ત્યારબાદ દીપ પ્રાગટ્ય, યુનિવર્સિટી ગીત અને ગણેશ વંદના દ્વારા કરાયું હતું. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત પ્રવચન યુનિવર્સિટીના કુલ સચિવશ્રી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ નૃત્ય, ફેશન શો સહિત વિવિધ કાર્યક્રમોમાં પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી. વધુમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ફેકલ્ટી કાર્યક્રમો, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, શૈક્ષણિક અને રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યોને ફેકલ્ટી ઇનામ વિતરણ, વિદ્યાર્થી ઇનામ વિતરણ અને રમતગમત ઇનામ વિતરણ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે મંથન બે હજાર પચીસ એ માત્ર ઉજવણીનો, ઉત્સાહનો અને નવી ઉર્જા સાથે આગળ વધવાનો એક કાર્યક્રમ નથી, એ તો વિદ્યાદીપ યુનિવર્સિટીની ઊંડી સંસ્કૃતિ અને સમર્પણનું પ્રતિબિંબ છે. વિદ્યાદીપે હંમેશા એ માન્યું છે કે શિક્ષણ એ માત્ર પુસ્તકોમાં પૂરાઈ જતું નથી. કલા, સાહિત્ય, રમતગમત અને ટેકનોલોજી જેવી વિવિધ પ્રવૃત્તિઓ જ સાચા અર્થમાં એક વિદ્યાર્થીનું ઘડતર કરે છે. મંથન એ જ પ્લેટફોર્મ છે જ્યાં તમે માત્ર ભાગ લઈને નહીં, પણ તમારી ઓળખ ઘડશો, તમારી કાબેલિયતનો સિદ્ધાંત સાબિત કરશો.
સપનાનું આકાશ તમે સાકાર કરી શકો છો, જો તમારી અંદર જોમ અને જુસ્સો છે. આજનો માહોલ સાક્ષી છે કે તમારો ભાવિ તેજસ્વી છે. મંથન તમને એ સાહસ અને સર્જનશીલતાના ઊંડાણમાં ઝંખી જવા માટે પ્રેરણા આપે છે. પ્રમુખશ્રીએ ભારપૂર્વક જણાવ્યું કે પ્રસ્તુત કાર્યક્રમમાં તમે માત્ર દર્શક નહીં, પણ દરેક ક્ષણમાં સહભાગી બનીને એ રીતે અનુભવ કરો. નવતર વિચારો, અદ્ભુત પ્રતિભા અને અજોડ ઉર્જા સાથે તમે બધાએ મંથન બે હજાર પચીસને એક અનોખી ઊંચાઈએ લઈ જવાનું છે. સમગ્ર વાર્ષિક સમારોહ મંથન બે હજાર પચીસ એ ઇવેન્ટ હેડ શ્રી વિશ્વમસિંહ ઠાકોર અને મનીષ દાફડાના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. યુનિવર્સિટીના તમામ સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સફળ પ્રયત્નો કર્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર વિપુલ શાસ્ત્રી, વિદ્યાદીપ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર. હાલ અમારે ત્યાં યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા એક અઠવાડિયાથી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કર્યું છે કે જેમાં વિદ્યાર્થીઓ ભાગ લઈને પોતાની કળાઓનો વિકાસ કરે છે. તેમાં આપણે વાત કરીએ તો ડિબેટ કોમ્પિટિશન, પછી આર્ટ કોમ્પિટિશન, પછી dance, folk dance, Indian dance, એમ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ તેઓ કરે છે. અને આજે અને કાલે એમ બે દિવસ મંથન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ, જે અમારો એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, તેનું આયોજન કર્યું છે. તેમાં મહેમાનો તરીકે ડૉક્ટર માંડલેવાલાજી, કે જેઓ કોમર્સ ઓફ ચેમ્બર ઓફ કોમર્સના સેક્રેટરી છે. આ ઉપરાંત વિવિધ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને પણ અમે બોલાવ્યા છે અને આ દરમિયાનમાં પણ વિવિધ પ્રકારના ડાન્સ અને વિવિધ પ્રકારની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ કરશે અને આ દ્વારા અમે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ કરવા માંગીએ છીએ. વિદ્યાદીપ યુનિવર્સિટી એ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. તે માત્ર શૈક્ષણિક ક્ષેત્રે નહીં, પરંતુ સાંસ્કૃતિક ક્ષેત્ર હોય કે રમતગમત ક્ષેત્રે હોય, એમાં એનો વિદ્યાર્થી પોતાની આગવી છાપ ઊભી કરે તેવું અમે ઈચ્છીએ છીએ અને તેના અનુસંધાનમાં જ આ યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ યુવક મહોત્સવમાં જે પણ વિદ્યાર્થીઓ વિજેતા હશે તેને અમે રાજ્ય કક્ષા અને તે પછી રાષ્ટ્રીય કક્ષાએ જે પણ કોમ્પિટિશન હશે તેમાં મોકલશું. તો આપ સૌ પણ આ સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ લ્યો તેવી આપ સૌને શુભેચ્છા અને અભિનંદન.
Thakur, Association Senior Counsellor and Event Head Cultural, Vidyadeep University.
ખરેખર કાપડિયા સાહેબ, અમારા યુનિવર્સિટીના president સરનો આ એક ધ્યેય છે અને હેતુ છે કે દરેક વિદ્યાર્થીઓને પ્લેટફોર્મ મળે અને આ હેતુથી આ યુનિવર્સિટી ચાલી રહી છે.
અત્યારે આપણે વિદ્યાદીપ યુનિવર્સિટીની અંદર કલ્ચર યુથ ફેસ્ટિવલ મંથન બે હજાર પચીસનું આયોજન કર્યું છે, જેની અંદર ઇવેન્ટ પચીસમી ફેબ્રુઆરીથી લઈને પહેલી ફેબ્રુઆ પહેલી માર્ચ બે હજાર પચીસ સુધી રહેવાનું છે.
ફરી એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ત્યારબાદ યુનિવર્સિટીના પ્રમુખ એક સ્વપ્ન દ્રષ્ટા નેતા છે, જે શૈક્ષણિક શ્રેષ્ઠતા, નવીનતા અને સમુદાય જોડાણ પર ધ્યાન કેન્દ્રિત કરીને સંસ્થાને માર્ગદર્શન આપે છે.
એની અંદર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટ એક્ટિવિટીઝ છે, ત્યાર પછી મ્યુઝિકલ ઇવેન્ટ્સ છે, ત્યાર પછી ડિબેટથી લઈને ઇલોક્યુશનથી લઈને સ્ટુડન્ટને ડિઝાઇનિંગ માટેની આઈડિયા આવે એના માટે ફેશન શો, ડિબેટ અને એ બધી અવનવી ટેકનિક એ શીખે તેના માટેના અલગ અલગ ઇવેન્ટ્સ રાખી છે, જેની અંદર જજીસ એમને ઇવેલ્યુશન કરીને એમના માર્ક્સ આપે છે.
તેઓ વ્યૂહાત્મક આયોજનનું નિરીક્ષણ કરે છે, વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીઓ માટે સહાયક વાતાવરણને પ્રોત્સાહન આપે છે. અહીં હું વાત કરું છું વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ સર શ્રી જયંતિભાઈ પટેલ સરની, જેઓ વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક અને શૈક્ષણિક પહેલમાં સક્રિય સંકળાયેલા છે.
અને એમાંથી અમારે ત્યાં ટોટલ અગિયાર ડિપાર્ટમેન્ટ છે. અગિયાર ડિપાર્ટમેન્ટમાંથી કોઈ એક ડિપાર્ટમેન્ટ જેના સૌથી વધારે પોઈન્ટ હશે બધી કૃતિઓની અંદર તે ચેમ્પિયન્સ ટ્રોફી પામવાને રહેશે અને આવતીકાલે ચેમ્પિયન્સ ટ્રોફી પહેલી તારીખે મળશે.
તેમના નેતૃત્વમાં અનેક શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે વિદ્યાદીપ સ્કૂલ, વિદ્યાદીપ સંકુલ, જ્ઞાન શક્તિ સ્કૂલ તથા વિદ્યાદીપ યુનિવર્સિટી ઉત્તરોત્તર સિદ્ધિના શિખર સર કરી રહી છે.
છ દિવસનો, પાંચ દિવસના કાર્યક્રમ છે. આ પાંચ દિવસ રાખવાનો આપણો મુખ્ય આયોજન શું છે અને આનો મહત્વ ઉદ્દેશ્ય શું છે?
આનો ઉદ્દેશ્ય એ જ છે કે બધા જે અલગ અલગ યુથ છે, અહીંયા આપણે ત્યાં વિદ્યાદીપ યુનિવર્સિટીની અંદર નાનામાં નાના ગામડાથી લઈને મોટામાં મોટી સિટી સુધીના બધા જ વિદ્યાર્થીઓ આવતા હોય છે.
તેમના અથાગ પ્રયત્નના ભાગરૂપે વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત સૈનિક સ્કૂલ પણ શરૂ થવા જઈ રહી છે. તો હું બધાને કહીશ કે બધા તાલીઓના નાદથી એમને સન્માનિત કરે.
હવે એ લોકોમાં અમુક ગામડાના વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે મહેંદી જેવા આર્ટમાં એમનું પરફોર્મન્સ સારું હોય, અમુક લોકોનું પેઇન્ટિંગ સારું હોય છે, અમુક લોકો ગાવામાં સ્કિલ સારી હોય છે, અમુક લોકોની બોલવામાં સ્કિલ સારી હોય છે, તો અમુક લોકો ડાન્સમાં, કલાકૃત્યમાં, બધામાં અલગ અલગ કૃતિઓમાં એ લોકોનું એ હોય છે.
શિક્ષણ ક્ષેત્રે તો એમનું ખૂબ જ મોટું યોગદાન છે. તેમની સાથે સામાજિક ક્ષેત્રે સમાજ સેવા વગેરે માટે પણ તેઓ હમ હંમેશ તત્પર રહે છે. તેમણે અનિતા ગામની આસપાસ સાહીઠ જેટલા ગામોને દત્તક લઈને એ ગામના આરોગ્ય અંગે લોકોને ફ્રીમાં સેવા આપવા માટેના પ્રયત્નો કર્યા છે.
પણ એ લોકોને એક પ્લેટફોર્મ દર વર્ષે એક એવું પ્લેટફોર્મ આપવામાં આવે છે જેમાં તે લોકો વિજેતા થઈ શકે અને તેમાંથી એને ટ્રોફી મળે અને એ મોટિવેટ થઈને આગળ એને કઈ લાઇનની અંદર જવું છે, કઈ ફ્યુચરમાં કયા સ્કોપની અંદર જવું છે, તો એના માટેની પણ એમને આઈડિયા આવે.
તેઓ વિદ્યાદીપ યુનિવર્સિટીના કર્મનિષ્ઠ, શ્રેષ્ઠ તથા સમાજ સેવામાં પ્રભુ માનતા એવા જયંતિભાઈ પટેલ સાહેબને હું સ્ટેજ ઉપર આમંત્રિત કરીશ કે તેઓ પોતાના વિચારોથી અમને અને અહીં ઉપસ્થિત દરેક
ત્યાર પછી ડિફરન્ટ ડિફરન્ટ એક્ટિવિટીઝના લીધે સ્ટુડન્ટ બધા યુથને એક એક્ટિવિટી કરવા માટેનો ચાન્સ મળે.
કેટલા પાર્ટિસિપન્ટોએ પાર્ટિસિપેટ કર્યું છે અને
વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે. જયંતિ સર.
જોરદાર તાલીઓથી આપણે વધાવીએ પ્રેસિડેન્ટ શ્રી જયંતિભાઈ પટેલ સર.
આનો અંતિમ દિવસ કયો છે?
Drashti Thakor, Association Senior Counsellor and Event Head Cultural, Vidyadeep University.
ખરેખર કાપડિયા સાહેબ, અમારા યુનિવર્સિટીના president સરનો આ એક ધ્યેય છે અને હેતુ છે કે દરેક વિદ્યાર્થીઓને પ્લેટફોર્મ મળે અને આ હેતુથી આ યુનિવર્સિટી ચાલી રહી છે.
અત્યારે આપણે વિદ્યાદીપ યુનિવર્સિટીની અંદર યુથ ફેસ્ટિવલ મંથન બે હજાર પચીસનું આયોજન કર્યું છે, જેની અંદર ઇવેન્ટ પચીસમી
ફરી એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવીએ.
ત્યારબાદ યુનિવર્સિટીના પ્રમુખ એક સ્વપ્ન દ્રષ્ટા નેતા છે, જે શૈક્ષણિક શ્રેષ્ઠતા, નવીનતા અને સમુદાય જોડાણ પર ધ્યાન કેન્દ્રિત કરીને સંસ્થાને માર્ગદર્શન આપે છે.
ફેબ્રુઆરીથી લઈને પહેલી ફેબ્રુઆ પહેલી માર્ચ બે હજાર પચીસ સુધી રહેવાનું છે. એની અંદર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટ એક્ટિવિટીઝ છે, ત્યાર પછી મ્યુઝિકલ ઇવેન્ટ્સ છે, ત્યાર પછી ડિબેટથી લઈને ઇલોક્યુશનથી લઈને સ્ટુડન્ટને ડિઝાઇનિંગ માટેની આઈડિયા આવે એના માટે ફેશન શો, ડિબેટ અને એ બધી અવનવી ટેકનિક એ શીખે તેના માટેના અલગ અલગ ઇવેન્ટ્સ રાખી છે, જેની અંદર જજીસ એમને ઇવેલ્યુશન કરીને એમના માર્ક્સ આપે છે.
તેઓ વ્યૂહાત્મક આયોજનનું નિરીક્ષણ કરે છે, વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીઓ માટે સહાયક વાતાવરણને પ્રોત્સાહન આપે છે. અહીં હું વાત કરું છું વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ સર શ્રી જયંતિભાઈ પટેલ સરની, જેઓ વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક અને શૈક્ષણિક પહેલમાં સક્રિય સંકળાયેલા છે.
અને એમાંથી અમારે ત્યાં ટોટલ અગિયાર ડિપાર્ટમેન્ટ છે. અગિયાર ડિપાર્ટમેન્ટમાંથી કોઈ એક ડિપાર્ટમેન્ટ જેના સૌથી વધારે પોઈન્ટ હશે બધી કૃતિઓની અંદર તે ચેમ્પિયન્સ ટ્રોફી પામવાને રહેશે અને આવતીકાલે ચેમ્પિયન્સ ટ્રોફી પહેલી તારીખે મળશે.
તેમના નેતૃત્વમાં અનેક શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે વિદ્યાદીપ સ્કૂલ, વિદ્યાદીપ સંકુલ, જ્ઞાન શક્તિ સ્કૂલ તથા વિદ્યાદીપ યુનિવર્સિટી ઉત્તરોત્તર સિદ્ધિના શિખર સર કરી રહી છે.
છ દિવસનો, પાંચ દિવસનો આ કાર્યક્રમ છે. આ પાંચ દિવસ રાખવાનો આપણું મુખ્ય આયોજન શું છે અને આનો મહત્વ ઉદ્દેશ્ય શું છે?
આનો ઉદ્દેશ્ય એ જ છે કે બધા જે અલગ અલગ યુથ છે, અહીંયા આપણે ત્યાં વિદ્યાદીપ યુનિવર્સિટીની અંદર નાનામાં નાના ગામડાથી લઈને મોટામાં મોટી સિટી સુધીના બધા જ વિદ્યાર્થીઓ આવતા હોય છે.
તેમના અથાગ પ્રયત્નના ભાગરૂપે વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત સૈનિક સ્કૂલ પણ શરૂ થવા જઈ રહી છે. તો હું બધાને કહીશ કે બધા તાલીઓના નાદથી એમને સન્માનિત કરે.
હવે એ લોકોમાં અમુક ગામડાના વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે મહેંદી જેવા આર્ટમાં એમનું પરફોર્મન્સ સારું હોય, અમુક લોકોનું પેઇન્ટિંગ સારું હોય છે, અમુક લોકો ગાવામાં સ્કિલ સારી હોય છે, અમુક લોકોની બોલવામાં સ્કિલ સારી હોય છે, તો અમુક લોકો ડાન્સમાં, કલાકૃત્યમાં, બધામાં અલગ અલગ કૃતિઓમાં એ લોકોનું એ હોય છે.
શિક્ષણ ક્ષેત્રે તો એમનું ખૂબ જ મોટું યોગદાન છે, તેમની સાથે સામાજિક ક્ષેત્રે, સમાજ સેવા વગેરે માટે પણ તેઓ હમ હંમેશ તત્પર રહે છે. તેમણે અણીતા ગામની આસપાસ સાહીઠ જેટલા ગામોને દત્તક લઈને એ ગામના આરોગ્ય અંગે લોકોને ફ્રીમાં સેવા આપવા માટેના પ્રયત્નો કર્યા છે.
પણ એ લોકોને એક પ્લેટફોર્મ, દર વર્ષે એક એવું પ્લેટફોર્મ આપવામાં આવે છે જેમાં તે લોકો વિજેતા થઈ શકે અને તેમાંથી એને ટ્રોફી મળે અને એ મોટિવેટ થઈને આગળ એને કઈ લાઇનની અંદર જવું છે, કઈ ફ્યુચરમાં કયા સ્કોપની અંદર જવું છે, તો એના માટેની પણ એમને આઈડિયા આવે.
તેઓ વિદ્યાદીપ યુનિવર્સિટીના કર્મનિષ્ઠ, શ્રેષ્ઠ તથા સમાજ સેવામાં પ્રભુ માનતા એવા જયંતિભાઈ પટેલ સાહેબને હું સ્ટેજ ઉપર આમંત્રિત કરીશ કે તેઓ પોતાના વિચારોથી અમને અને અહીં ઉપસ્થિત દરેક
ત્યાર પછી ડિફરન્ટ ડિફરન્ટ એક્ટિવિટીઝના લીધે સ્ટુડન્ટ બધા યુથને એક એક્ટિવિટી કરવા માટેનો ચાન્સ મળે.
કેટલા પાર્ટિસિપન્ટોએ પાર્ટિસિપેટ કર્યું છે અને આનો અંતિમ દિવસ કયો છે?
વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે. જયંતિ સાહેબ.